કાકા કરી લીધા.
1300 માં જાય.
માખિયાળામાં બધા ડાયા જ છે.
ડાયા લાલ.
52 રૂપિયા ઉઘાડે ભાઈ.
8, 5, 56, 58, 58.
બીતા નહીં, બીતા નહીં.
માલ બહુ સારો દીધો.
બીતા નહીં ગાડી દીપકભાઈ.
છે હારા દીપકભાઈ.
58માં જાઓ. 58માં લખો. 59, 60, 61, 62, 63, 64, 65, 64.
પાલો નથી, બીતા નહીં. એક રગો.
5, 60, 67, 68, 9, 70, 68.
હજી નહીં આવે.
જાઓ.
બસ. આ તો 1500 ઉપર થાય. 1500 માથે થાય. ભેજા.
1492માં લખો.
1492 રૂપિયા.
બસ બસ.
1300. 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 20 રૂપિયા, 22, 24, 26, 28, 30, 32, 34, 40, 42, 45, 44 રૂપિયા જો. 44 રૂપિયા ભાઈ, 45 ભાઈ જગ્યાએ, 46, 48, 50, 52, 52, 51 જગ્યા.
1351 રૂપિયા.
આ રહ્યું ભાઈ આમાં.
એક જ ધારું આ 13 ટકા.
20 રૂપિયા, 20 રૂપિયા લખો મુરલીધર.
સારું હો. 20 રૂપિયામાં મુરલીધર. હાલો, આઠ લ્યો.
16, 17, 18, 17.
હવે તો ગયા તારા.
હા, 18 કરો હાલો.
19, 20, 21, 22, 23, 24, 25, 24, 25, 26, 27, 26.
સારું હો.
26માં લખજો મુરલીધર.
51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 67, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 100, 180, 81, 82, 83, 84, 85, 901 રૂપિયા. બે, 12, 1, 11, 11, 911 રૂપિયામાં લખો રાધા.
તારીખ 30/10/2025, 911 રૂપિયા હાલમાં હરાજી ચાલુ છે, જોઈ રહ્યા છો. અને આ 911 રૂપિયા ભાવ નીકળ્યા છે. સુપર ક્વોલિટીમાં બજાર સારી એવી છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
67, 68, 9, 70, 71, 72, 73, 74, 75, 76, 70, 100, 109, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 81.
અરે વસ્તુ છે વસ્તુ.
89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 96, આ 96.
જોવે.
97, 98, 99, 900, 1, 2, 3, 4, 5, 4, 904, 904માં વિવેક આવે. કેટલા મૂકવા? 48, 48, 48 ઉપર બોલો. ભીંડી 51, 52, 53, 54, 55, 56, 58, 59, 61, 3, 4, 5, 6, 8, 9, 70, 71, 72, 73, 74, 75, 76, 80, 81, 82, 83, 84, 85, 86, 85, 85 રૂપિયામાં રાધા લખો, 885.
885 રૂપિયા, 30/10/2035.
2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 23, 32, 40, 42, 44, 50, 52, 54, 56, 58, 58 રૂપિયા.
હાલો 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 જગી.
રૂપિયા. 62, 64, 66, 68, 70, 72, 74, 76, 78, 80, 82, 84.
હાલો હાલો હાલો.
84, 86, 81, 90, 91, 92, 93, 92.
હાલો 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 રે.
હાલો 1392.
હા ભાઈ. 94, 95, 96, 97, 98, 99.
1397 રૂપિયા.
75, 80, 85, 80, 80, 70, 80, 17, 80.
અરે માલમાં કઈ ઘટે નહીં એવું હું
નથી ગમે એવો રૂપારો નથી.
બાપા તોય.
1780 રૂપિયા.
900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 80, 85, 90, 1000, 2, 4, 7, 10, 12, 14, 12.
Super super. કેટલી કોણ કોની છે?
13.
સ્પીકરની છે.
ઓલા માલ એટલે માલ જો.
તો પછી કાપી નાખી.
કાચો આમાં.
1013. 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 28.
મને રેવા દે
Super super.
મને રેવા દે.
30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 53, 54, 53. 1053 રૂપિયામાં લખો ગિરિરાજ.
1053માં લખજો.
55, 55, 70.
હા, કેટલા?
9 ને 70 થયા લાલા.
હાલો ભાઈ, ઉભા રહ્યો, જોઈ લેવા દ્યો
આના ના ના,
હે
મને એકવાર.
એટલે આ માલ તો જોવો તમે.
એ આ કટ તો જોવો, ઈ પેલા જોઈ.
71.
હા,
72,
ઉભો રહો, ફોટો આવ્યો.
એને નથી લેવું.
74, 75, 80, 89, 84, 1000.
હજાર જ જોઈએ.
2, 4, 7, 10, 12, 14, 16, 18, 20, 22, 20.
થોડો હોય તો હું જોઈ લઉં. સારું જ છે લાલભાઈ, એમાં કાંઈ વાંધો નથી.
1020.
હું કહેતો હોય કાપી દઉં, બીજી નાય કાપી દઉં.
35, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 53, 52, 53, 54, 56, 60, 62, 60.
સારું છે લાલભાઈ, સારું છે.
1060.
મને રેવા દો.
ઉભો રહે, ઉભો રહે, ઉભો
1060 રૂપિયામાં.
હા, જોવે
રહે,
હે
જોવે જોવે, ઉભા રહ્યો, જોવે.
ઉભો રહે, જોઈ લે.
લખો ગિરિરાજ.
સારું છે, સારું છે.
પૂરા પૂરામાં લખો બાપા.
કેટલા પૂરા?
1800.
1800, 1900, 1700 લેખ ને ગમે ઈ.
1800 રૂપિયા.